જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. અને આજ આપણે જે આગાખાન સંસ્થાના સહયોગથી આપણે અનએરોબિક બેક્ટેરિયા બનાવવાની જે કીટ મળી છે, એમાં ત્રણ ખોખા આવ્યા છે. એમાં શું શું વસ્તુ આવી છે એ આપણે આજ ખોલીને જોવો, એટલે કે Unboxing કરશું, એટલે કે ખોખા ખોલી નાખ્યા છે. એની અંદર શું શું વસ્તુ આવી છે એ આપણે જોઈ. તો પહેલાં તો આ એક 24 બાય 5ની ટ્યુબ છે, 24 ફૂટ લંબાઈ અને 5 ફૂટ પહોળાઈની આ એક ટ્યુબ છે. આ ખોખાની અંદર આ પીવીસીના પાઇપ મળ્યા છે, એના ફિટિંગ કરવા માટેના પીવીસીના પાઇપ છે. અને એક આ તમને બતાવું, એક આ હેવી પ્લાસ્ટિકની ટ્યુબ મળી છે, બહુ મજબૂત છે. એ જે આપણે ફિટિંગ કરશું તો આખી ખોલશું, અને ખોલતા નથી આખી, ખાલી તમને બતાવવા માટે. અને હવે આપણે જે આ બીજું પાર્સલ છે, બીજું ખોખું છે, એમાં હું શું વસ્તુ નીકળે છે. એમાં એક તો આ વાલ છે નાનો, પછી આપણે એક બેરલ પણ આવ્યું છે, એ બેરલમાં ફિટિંગ કરવા માટેનું આ છે, આ બેરલમાં ફિટ થઈ જાય. એ પછી એના પછી આ વાલ છે, બેરલની આગળ લાગે આ વાલ, બહુ હેવી ને નટબોલ ને બધું એક નંબર છે, હાઈ ક્લાસ. પછી એક એલ્બો છે અને એક આ બીજો એલ્બો છે, એક આ નાનો એલ્બો છે. પછી આ ટ્યુબનું પંચરનું કીટ છે, ટ્યુબમાં કંઈ પંચર બંચર પડે તો આનીથી પંચર હંધાઈ જાય, લીક થાય તો. અને આ છે સોલ્યુશન, આ બધું ફિટિંગ કરીએ એ સોલ્યુશન એ ભેગું જ આપે છે. પછી અને IEM1 culture છે, એટલે કે બેક્ટેરિયા છે, જે આપણે બધી વસ્તુ આપણે નાખશું, સાણ ને ગૌમૂત્ર ને એ ફિટિંગ કરશું તો એ બતાવશું. એમાં બેક્ટેરિયા પણ નાખવા પડે. આ 3 લીટર બેક્ટેરિયા છે. એક આ ટૂલ કીટ આવે છે, આ પાનું છે, આમાં પણ એક પાનું છે અને આમાં કંઈક વાઇસર જેવું છે. આ જે કીટ આવી છે એ આપણે ગૌ-ધરામૃત પ્લાનટ છે, જામકા ગીર. આ એનું પેમ્પલેટ છે, આમાં કેવી રીતે ફિટિંગ કરવું, શું શું વસ્તુ નાખવી.
શું શું વસ્તુ નાખવી એ બધું આમાં તમને પેમ્પલેટ આખું માહિતી આમાં આવે. એટલે તમને ખ્યાલ ના હોય તો આ જોઈ જોઈને નવી રીતે તમે માહિતી બધી લઈ શકો છો. હવે ખોલી આપણે હજી એક પાર્સલ ખોખું છે, એ ખોખાને હવે આપણા બીજા ખોખામાં જોઈ હું નીહરે છે. તો એમાં છે આ રાઇઝોબિયમ બેક્ટેરિયા, રાઇઝોબિયમ બેક્ટેરિયા, આ બે બોટલો રાઇઝોબિયમ બેક્ટેરિયાનું છે. પછી આ બીજું છે સલ્ફર ઓક્સિડાઇઝિંગ બેક્ટેરિયા એટલે કે એસઓબી. આ એસઓબીની પણ બે બોટલો છે. પછી આ છે potassium mobilising bacteria, potassium mobilising bacteria એટલે કે કેએમબી, બે બે લીટર બધાને બબે ડબલા છે. પછી આ એક છે બ્યુવેરિયા, આ 2 કિલાનું એક બ્યુવેરિયા આવે છે, સાવજ બ્યુવેરિયા કરીને. પછી 1 કિલો કિલોનો આ 2 કિલો સાવજ બ્યુવેરિયા. એના પછી એક આ છે માઇકોરાઇઝા બેક્ટેરિયા, આ છે માઇકોરાઇઝા બેક્ટેરિયા. એના પછી છે આ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે, ટ્રાઇકોડર્મા, આ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા, આ બે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા એવા. પછી આ છે એક મિક્સ માઇક્રો ન્યુટ્રિશન, ખોખાની અંદર બોટલો છે, બતાવું તમને. મિક્સ માઇક્રો ન્યુટ્રિશન છે, આમાં 4 બોટલો છે. એના પછી આ છે ફેરોમેન ટ્રેપ, ફેરોમેન ટ્રેપ આવ્યા છે, આ બે ફેરોમેન ટ્રેપ છે. અને આ છે ફેરોમેન ટ્રેપની લ્યુટ, જેની ગોળી આવે છે એ ફેરોમેન ટ્રેપની લ્યુટ. એ પછી આ બે આવ્યા છે આ ઓલા પીળા કાગળિયા, યલો સ્ટિક, જેમાં આપણે આ ચોંટાડી દેવાની એટલે જીવડા આમાં આકર્ષાય અને આ પીરું હોય ને એમાં ચોંટી જાય. આ ઉખેડીને પછી ચોંટાડી દેવાની, હેઠેથી પીરી પટ્ટીઓ નીકળે. એટલે આ યલો સ્ટિક આવી છે. તો આટલું બધું આવ્યું છે.
આપણે એને આ આખી કીટમાં જે જે વસ્તુ આવી છે એ તમને બતાવી દીધી. એક બેરલ આવ્યું છે અને એક આપણે નેમ પ્લેટનો લોખંડનો છે ને બોર્ડ આવ્યો છે. એ આપણે જે આ કીટ લગાવીને બોર્ડ લગાવવાનો, એ બાજુમાં તમને બોર્ડ દેખાય, બોર્ડ આવ્યો છે. અને એટલી વસ્તુ આવી છે. આ બધી વસ્તુ તમે અલગથી આવી છે, એટલે કે એ કાંઈ આ કીટમાં અંદર નાખવાની માટે નથી આવી. આ તમે અલગથી છંટકાવ કરી શકો છો આનો. અને અલગથી આ જે માઇકોરાઇઝા ટ્રાઇકોડર્મા છે એને ખાતરમાં કે રેતીમાં કે ભેળવી અને તમારા ખેતરમાં ઉડાડી નાખો અને આનો છંટકાવ કરી શકો છો. આ ફેરોમેન ટ્રેપ લગાડવાની, આ લગાડવાની પીરા પટા. તો આટલી વસ્તુ આપણને મળી છે આગાખાન સંસ્થાના સહયોગથી. આ કીટ મળી છે ફ્રીમાં, કોઈ પણ આનો ચાર્જ લેવામાં આવ્યો નથી. જે આપણે ઓટો બનાવ્યો છે ને એ બધો ઓટો બનાવ્યો એ, અને આપણે બીજી વસ્તુ ગોળ ને જે બધી વસ્તુ લેવાની છે, ગૌમૂત્ર, ગોળ, એ બધી આપણે કરવાની છે, એ આપણા ખર્ચે કરવાની છે. આ કીટ આપણે એને આપે ખાલી, બાકી એમ તો થોડી ઘણી મહેનત આપણે કરવી પડે. વિડીયોને કરીએ પૂરો. હવે આગળ વિડીયોમાં આપણે જોવું કેવી રીતે ફિટિંગ કરીએ, નકર આ વિડીયો બહુ મોટો થઈ જાય. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.